સંઘવી ઓર્ગેનિક કંપનીમાં આગ લાગવાથી સંજાલી ગામના ગ્રામજનોને વિસ્થાપિત થવાની નોબત આવી. આદિવાસી સમાજના ફળિયામાં પણ લોકોએ તાત્કાલિક પોતાના ઘર છોડી બહાર નીકળવું પડ્યું. આ બાબતની જાણકારી મેળવ્યા બાદ કોંગ્રેસના પ્રદેશ મહામંત્રી સંદીપ માંગરોલા અને જિલ્લા આગેવાનો જ્યારે સંઘવી ઓર્ગેનિક પ્રાઇવેટ લિમિટેડ કંપનીની મુલાકાત લીધી, ત્યાં કોઈ જવાબદાર અધિકારી કે સરકારી એજન્સીના અધિકારી હાજર ન હતા. ફક્ત ફાયર બ્રિગેડની ટીમો અને પોલીસ હાજર હતી, જેના કારણે સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. અધિકારીઓની બેદરકારી અને ભ્રષ્ટાચાર ભરી વર્તણૂકને કારણે વારંવાર આવા અકસ્માતો સર્જાઈ રહ્યા છે, જેના ફળસ્વરૂપે આ વિસ્તારના લોકોમાં હંમેશા ભય અને અનિશ્ચિતતા ફેલાયેલી છે. આજે આ પરિસ્થિતિને નિહાળી અને ગ્રામજનોની ફરિયાદો સાંભળી ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી સંદીપ માંગરોળા સાથે જિલ્લા કોંગ્રેસના આગેવાનો જેમ કે નાજુભાઈ ફડવાલા, ઇકબાલભાઈ ગોરી, સંજયસિંહ રાજ, ભૂપેન્દ્રભાઈ જાની, જીવનભાઈ સાવલિયા વગેરે ઉપસ્થિત રહ્યા.
પાનોલીમાં આજે જે સંઘવી ઓર્ગેનિકમાં મળસ્કે આગ લાગી છે, ખૂબ જ ભયંકર આગ છે અને એના કારણે આજુબાજુના જે સંજાલી અને બીજા આસપાસના વિસ્તારના આદિવાસી વિસ્તારમાં પણ સ્થળાંતર કરવાની ફરજ પડી છે. અહીંયા અમે જ્યાં ઊભા છે ત્યાં પણ અત્યારે આંખમાં બળતરા થાય છે. કંપનીના કોઈપણ જવાબદાર અધિકારી, ડીશના અધિકારી કે જીપીસીબીના અધિકારી પણ અહીંયા સ્થળ ઉપર હાજર નથી. અત્યારે જ ડીશના અધિકારી જોડે વાત કરી છે, વારંવાર ભૂતકાળમાં પણ એની ફરિયાદો કરી છે, આમ છતાં તેઓએ આ ફરિયાદોને નજરઅંદાજ કરી છે. એનું પરિણામ આ જિલ્લાની પ્રજા ભોગવી રહેલી છે. જો આના માટે યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં આનાથી પણ વધારે મોટા અકસ્માતો થશે અને મોટી ભયંકર ઘટના બનશે એવું અમને સ્પષ્ટપણે દેખાઈ રહેલું છે. સરકાર પણ નિશ્ચિંત છે. સરકારને પણ આ વિસ્તારના લોકોની સેહત માટે, આરોગ્ય માટે કોઈ પણ લેવા દેવા નથી, પડેલી નથી અને અણુબોમ્બના માથા ઉપર રાખીને જાણે સૂતા હોય આ વિસ્તારના લોકો, એ પ્રમાણે સરકારે એમને છોડી જ મૂક્યા છે. ત્યારે આ તપાસ, આગની તપાસ થવી જોઈએ અને ખાસ કરીને જે પ્રોડક્ટોની મંજૂરી આપી છે એ પ્રોડક્ટો સિવાયની અન્ય પ્રોડક્ટો બનાવી અને ગેરકાયદેસર રીતે જે કામગીરીઓ ચાલી રહેલી છે એના પરિણામે આવા અકસ્માતો વારંવાર થાય છે. તપાસના છેલ્લે સરવાળે મીંડું કોઈપણ તપાસને લીફાપોતી કરીને બંધ કરી દેવામાં આવે છે, એના મૂળમાં જવામાં આવતું નથી અને એના કારણે આવી ઘટનાઓ વારંવાર બની રહેલી છે. હું કલેક્ટરશ્રીને પણ અને આ વિસ્તારના જે જીપીસીબીના અધિકારી છે મેડમ, એમને પણ ધ્યાન દોરવા માગું છું કે તમે જો આ બાબતે ગંભીર નહીં બનશો તો તમારી કચેરીઓનો ઘેરાવ કરતાં પણ અમે અચકાઈશું નહીં, કેમ કે આ વિસ્તારના જે રહીશો છે એના આરોગ્યની સાથે ચેડા થાય એ ક્યારેય ચાલી શકે નહીં.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.